સમાચારોની વધુ વાત કરવામાં આવે તો રાજકોટની મહારાણા પ્રતાપ સ્મૃતિ સંસ્થાન પ્રેરિત ઓમ શ્રી કૃષ્ણ વૈશ્વિક ક્ષત્રિય પરિવાર દ્વારા સમગ્ર રાજ્ય કક્ષાનું 20મો સ્કિલ એવોર્ડ સેરેમનીનું આયોજન હેમુ ગઢવી નાટ્યગૃહ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્કિલ એવોર્ડ સેરેમની કાર્યક્રમમાં એજ્યુકેશન ફિલ્ડ સિવાયના તમામ ક્ષેત્રો જેવા કે રાષ્ટ્રપતિ ચંદ્રક વિજેતા, સ્પોર્ટ્સમાં નેશનલ લેવલે તેમજ ઇન્ટરનેશનલ લેવલે રમેલા ખેલાડીઓ, એનસીસી અને સી સર્ટિફિકેટ વગેરે ક્ષેત્રમાં કરેલા શ્રેષ્ઠ પ્રદર્શન બદલ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, જામનગરના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા, કચ્છ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ પૃથ્વીસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 146 સન્માનાર્થી ભાઈઓ બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
ઓમ શ્રી કૃષ્ણ વૈશ્વિક ક્ષત્રિય પરિવાર દ્વારા આયોજિત 20મા સ્કિલ એવોર્ડ સેરેમની 2024માં સંસ્થાના પ્રમુખ તરીકે, સંસ્થાના પ્રતિનિધિ તરીકે ડૉક્ટર યોગરાજસિંહજી ગંભીરસિંહજી જાડેજા આપ સર્વને બહુ સરહદ ભાવે અભિનંદન પણ આપું છું, ખાસ કરીને પ્રેસ મીડિયા મિત્રોને કે આપે ખૂબ સરસ રીતે સારી વાતોને સરાહનીય રીતે લઈ જાઓ છો. આ કાર્યક્રમમાં એજ્યુકેશન ફિલ્ડને અમે ટચ જ નથી કરતા, કારણ કે એજ્યુકેશન ફિલ્ડ માટે અમારા ક્ષત્રિય સમાજમાં, ગુજરાતમાં, જિલ્લામાં, તાલુકામાં સરસ રીતે સંસ્થાઓ આપે છે. પણ એજ્યુકેશન ફિલ્ડ સિવાય sports, NCC certificate, A grade, B grade, bravery award, રાષ્ટ્રપતિ ચંદ્રક એન્ડ અધર સ્પેશિયલ એચિવમેન્ટ માટે રાષ્ટ્રપતિ ચંદ્રક હોય, ચિત્રકલા હોય, શિલ્પકલા હોય કે જીવનમાં કંઈક હટકે કર્યું હોય તેવા જ બધા ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનોનું આ સંસ્થા છેલ્લા 20 વર્ષથી સન્માન કરે છે અને ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં આ પ્રકારનો સ્કિલ એવોર્ડ સેરેમની કરનાર પ્રથમ સંસ્થા છે. આજરોજ 146 ભાઈઓ બહેનો, વિદ્યાર્થી બધા જ જે સ્કિલ લાવ્યા છે એનું સન્માન છે, જેમાં સ્પોર્ટ્સમાં badminton, volleyball, handball, athletics, rifle shooting વગેરે છે. એની સાથે કોઈ દિવ્યાંગ બી છે કે જેને એના જીવનની અંદર એક અદ્ભુત મોરલ સ્પિરિટ પાડ્યું છે. પોલીસ ઓફિસરશ્રીઓ પણ છે કે જેને એના જીવનની અંદર એક બેસ્ટ ઇન્વેસ્ટિગેશન એવોર્ડ મેળવ્યો છે. એક પોલીસ ઓફિસર જે નિવૃત્ત છે, આસિસ્ટન્ટ પોલીસ કમિશનર તરીકે, જેમને પોલીસ અમલદારના અનુભવો સરસ પુસ્તક લખ્યું છે. આવા 146 છે, જેની અંદર આ વખતે નવતર પ્રયોગમાં અમે સરકારી શાળામાં પ્રાથમિક અને માધ્યમિક શાળાના સર્વ આચાર્યશ્રીઓને પણ લીધા છે, જેનું આ વખતે પહેલી વખત સન્માન થાય છે, એટલા માટે કે આચાર્યો પાસેથી દીકરા દીકરીઓ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો પહેલેથી પસાર થતા હોય છે એ સદભાવના સાથે.
જીવનની અંદર એજ્યુકેશન ખૂબ જ મહત્ત્વનું છે, ડિગ્રી ખૂબ જ મહત્ત્વનું છે, પણ એજ્યુકેશનની સાથે પરમાત્મા બે રીતે હોય, એક સ્વપાર્જિત સ્કિલ હોય અને એક ઈશ્વરપાર્જિત હોય. ઘણી વાર કોઈ કુદરતી ચિત્રકાર હોય, કુદરતી સરસ એને કંઠ હોય, ગાયન હોય અને કોઈ ટ્રેનિંગ કરીને મેળવા હોય, પછી સ્પોર્ટ્સ હોય, પોલીસ હોય, પણ તમારા જીવનમાં એજ્યુકેશન સિવાય આ ફિલ્ડ પર પણ તમે ફોકસ કરો અને આ ફિલ્ડ પર પણ તમારા જીવનમાં એવી સ્કિલ લાવો કે જે તમારા વ્યક્તિગત જીવનમાં પણ ઉપયોગી થાય, તમારા રોજીરોટીના જીવનમાં પણ ઉપયોગી થાય અને અધર્સ તમને બેસ્ટ એન્વાયરમેન્ટ તરીકે ફેમિલી સાથે જીવવામાં પણ ખૂબ જ ઉપયોગી થાય.